સુરતના ડિંડોલીમાં ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. બેફામ રીતના ગફલતભરી ગાડી હંકાવતા ડમ્પર ચાલકો શું કામ નથી સુધરતા? આ ડમ્પર ચાલકોના લીધે દર ફેરે સામાન્ય લોકોનો ભોગ લેવાય છે. સુરતના ડિંડોલીમાં આવેલા ડેલદ્વાર રોડ પર કૈલાસ રેસિડેન્સીની સામેના સીસીટીવીમાં આવ્યા પ્રમાણે આ સીસીટીવી પ્રમાણે સામે આવ્યું છે કે ડમ્પર ચાલક બેફામ રીતના ગાડી હંકાવી રહ્યા હતા, જેમાં ત્રણ વ્યક્તિઓને ઈજા થઈ હતી. પોતાના જ ભેંસના તબેલાથી 35 વર્ષીય દિનેશભાઈ અને તેમનું 9 વર્ષીય પુત્ર કેતન ત્યાંથી ગાડી પર પસાર થઈ રહ્યા હતા. તે સમયે આ બેફામ ડમ્પર પર ચાલકે તેના ડમ્પર નીચે લઈ લેતા મામલો ગંભીર બન્યો હતો. આ બંને પિતા પુત્રનો ચમત્કાર બચાવ થયો, પરંતુ તેમને પગના ભાગે ગંભીર ઈજા થવા પામી છે. આ દ્રશ્યમાં દેખાતા સમયે બે ગાડીને અડફેટે લીધી હતી અને જીબીના થાંભલા સાથે અથડાયો હતો. ડિંડોલી પોલીસ દ્વારા આ ડમ્પર ચાલકની અટકાયત કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.